પોરબંદરમાં મેઘરાજાના વિરામ બાદ હજી સુધી મંદિરોમાંથી વરસાદી પાણી ઓસર્યા નથી. વીર વછરાજ દાદાના મંદિરમાં વરસાદી પાણી ભરાયેલા છે. પૂજારી મહેશ ગીરીએ જણાવ્યું કે બે દિવસ પૂર્વે લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા અહીંયા આશરો આપવામાં આવ્યો હતો. લોકોને રહેવા તેમજ જમવાની સુવિધા પણ પૂરી પાડવામાં આવી હતી. જ્યાં સુધી ઉપરવાસમાંથી વરસાદી પાણીની આવક થતી રહેશે ત્યાં સુધી મંદિરના પરિસરમાં પાણી ભરાયેલા રહેશે. મંદિર પરિસરમાં એકથી દોઢ ફૂટ પાણી ભરાતા દર્શનાર્થીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો. ભક્તો મંદિરની બહારથી જ દર્શન કરી રહ્યા છે.
પોરબંદર શહેર તેમજ પોરબંદરના ગ્રામ્ય પંથકોમાં ભલે વરસાદે વિરામ લીધો હોય, પરંતુ પોરબંદર શહેરના અનેક એવા વિસ્તારો છે કે જે હજુ પણ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને હાલ અત્યારે આપ જે દ્રશ્યો જે જોઈ રહ્યા છો, આ દ્રશ્યો છે પોરબંદર શહેરની અંદર આવેલા વછરાજ દાદાના મંદિરના દ્રશ્યો છે કે જ્યાં હજુ પણ મંદિરની અંદર એકથી દોઢ ફૂટ જેટલું પાણી છે તે મંદિરની અંદર ગરકાવ થયેલું જોવા મળી રહ્યું છે. લોકોએ જો અહીંયા દર્શન કરવા આવ્યા હોય તો કેટલાક લોકો અંદર આવે છે, પરંતુ મોટા ભાગના લોકો છે તે બહારથી દર્શન કરે છે. અહીંના પૂજારી આપણી સાથે છે, આપણે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરી. બાપુ, શું કહેશો, હજુ આ પ્રકારની પરિસ્થિતિ કેટલા દિવસ રહેવાની છે?
દસ બાર દી સુધી આમ નામ દસ બાર દી સુધી પાણી વાડીઓનું બધું અહીંયા જ આવે પાણી. કોઈ નિકાસ પંદર દી સુધી આમ રહે પાણી.
જે રીતે અડતાલીસ કલાકમાં સત્યાવીસ ઇંચ જેટલો વરસાદ વરસ્યો ત્યારે ક્યાં પરિસ્થિતિ હતી, બાપુ શું કહેશો?
ત્યાં તો બહુ ભયંકર પરિસ્થિતિ હતી. આટલું આટલું પાણી હતું અંદર. આ બાજુ વંડિયું પડી ગઈ, આ બાજુ બધું વેર વિખેર, અમુક જ આ અહીંયા પછી આશરો આપ્યો રાતે હુવા હતો. આ રૂમ ખોલી દીધા, અહીંયા રહ્યો ને અહીંયા બનાવી બનાવીને ખવડાવી બીજું હું.
તેમને આ જગ્યાએ આશરો આપવામાં આવ્યો હોવાનું આજે મહેશગીરી બાપુ છે તે જણાવી રહ્યા છે. હું કેમેરામેનને પણ વિનંતી કરીશ કે તે આ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરે કે જ્યારે લોકોના ઘરની અંદર પાણી ઘૂસી ચૂક્યા હતા ત્યારે આજ વછરાજ દાદાના મંદિરની અંદર લોકોને આશરો આપવામાં આવ્યો હતો. સાથોસાથ તેમને ભોજનની પણ વ્યવસ્થા અહીંથી જ કરવામાં આવી હતી. અહીંના લોકોનું કહેવું છે કે ભલે વરસાદે વિરામ લીધો હોય, પરંતુ ઉપરવાસનું પાણી જ્યાં સુધી બોખીરા વિસ્તારની અંદર આવતું રહેશે ત્યાં સુધી આ જ પ્રકારે મંદિરની અંદર વરસાદી પાણી છે તે ઘૂસેલા જોવા મળશે. Ankit Popat, news eighteen Gujarati, Porbandar.
તો રાજકોટ જિલ્લા ધોરાજી માટે ખાસ કરીને મારડ ગામ વિસ્તારમાં પણ ભારે વરસાદથી ખેડૂતોને નુકસાની વેઠવવાનો વારો આવ્યો છે. ખેડૂતો દાવો કરી રહ્યા છે, મોટી મારડમાં અગિયાર ઇંચ વરસાદ ખાબકતા ચીખલિયા રોડ પરનો ચેકડેમનો પાળો આખો તૂટી પડ્યો છે. અહીંયા પાણી વહી જતા જેના કારણે ખેડૂતોમાં ખેડૂતોના જે ખેતરો છે તેમાં પાણી ફરી વળ્યા છે. તો બીજી તરફ રોડ ઉપર પાણી હોવાથી ખેડૂતો પણ પાણીમાં ફસાયા છે. ખેડૂતોનું કહેવું છે કે ચેકડેમોનો પાળો તૂટતા ઘણા ખેડૂતોના ખેતરોમાં ખેતરોની અંદર જવા આવવાની પણ તકલીફ પડી રહી છે.
રાજકોટ જિલ્લામાં જે રીતે મેઘરાજાએ તોફાની બેટિંગ કરી તેને લઈને વાત કરીએ ધોરાજીની, ધોરાજી તાલુકાના મોટીમારની વાત કરીએ, મોટી મોટીમાર પાસે આવેલ ચીખલિયા રોડ પાસે જે ચેક ડેમ છે તે ચેક ડેમ છે તેનો પારો તૂટી ગયો હતો. સીધા દ્રશ્ય જોઈ શકો છો કેવી રીતે અત્યારે ચારસો થી પાંચસો ખેડૂત છે તે પોતે જવા માટેનો રસ્તો હતો તે બંધ થવામાં આવ્યો હતો. બીજી તરફ વાત કરીએ કે અગિયાર ઇંચ જેવો વરસાદ પડ્યો તેને લઈને ખેડૂત તે ખેડૂતને પરેશાનીનો સામનો કરવો પડે છે. આ પુલ છે તે પુલના સીધા દ્રશ્ય આપ જોઈ શકો છો કે પારો કેવી રીતે તૂટ્યો છે, સંગ્રહ કરવાનો પાણી હોય તે પાણી છે તે પાણી વહી જાય છે. તે ચેક ડેમનું પાણી છે જે ઉનાળા પિયત માટે ખેડૂતને કામ ના લાગે તેને લઈને અત્યારે ખેડૂત છે તે ખેડૂત અત્યારે મુશ્કેલીમાં પડી ગયો છે. બીજી તરફ વાત કરીએ કે ખેડૂતના અંદરમાં જે રીતે માલધારીઓ હતા અને જે વરસાદ અગિયાર ઇંચ થયો તેને લઈને તે ત્યાં તે ખેડૂતો બી ફસાયા હતા અને રસ્તો તે રસ્તો બી બ્લોક થયો હતો. ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક ધોરણે આ પુલ છે પુલ રિપેર કરવામાં. આપણી સાથે અહીંના ખેડૂત છે તેની જોડે વાત કરશું, કેવો વરસાદ હતો અને કેવી પરેશાની.
બે કલાકમાં અગિયાર ઇંચ વરસાદ પડ્યો છે. આ રસ્તો બસ્તો અહીંયા અમારે ખેડૂતનો બધાયનો ધોવાઈ ગયો છે. ઓછામાં ઓછા ચારસો થી પાંચસો ખેડૂતને આવરો આવરો જાવરો વાડીનો બંધ થઈ ગયો છે. અને અમારે ખેતી ઉપર જ બધું છે. અટણે જવા આવવામાં બધી એવડી તકલીફ છે. અને અડધા તો વાડીઓમાં હુવું પડ્યું હતું બે દી સુધી તો ખાધા પીધા વગર. માલધારીઓ તો બધાય ફસાઈ ગયા હતા, કેમ કે એ લોકોને તો બાયણે નીકળવાનો વેત જ નહોતો આવ્યો, પણ ખેડૂત ઘણા ફસાઈ ગયા હતા.
પણ આ એકી સાથે જે વરસાદ થયો એટલે એ નુકસાની થઈ છે. તો એના માટે આજે આપણે જે કરવાનું છે એ અત્યારે જે કાંઈ જેના આમાં આવતું હોય એ કરી દઈએ.
ખેડૂતો એવું કહી રહ્યા છે કે વરસાદ તો સારો થયો પણ વરસાદ સારો થતા ખુશી બી છે.
બધાના કામ હોય.
બીજી તરફ વાત કરીએ કે પાકનો છે પાકનો સાવ ધોવાણ થઈ ગયો છે. જે રીતે વરસાદ અગિયાર ઇંચ એક ધારો વરસાદ પડ્યો તેને લઈને તે જે પારો છે પારો અત્યારે પારો તૂટી ગયો. આપ સીધા દ્રશ્યો જોઈ શકો કેવા દ્રશ્ય છે. આપ સીધા જે વીજ પોલ છે તે વીજ પોલ બી ધરાશાયી થઈ ગયા હતા અને અંધાર પર છવાઈ ગયો હતો. જે રીતે અગિયાર ઇંચ વરસાદ પડ્યો તેને લઈને અત્યારે ખેડૂતો એવું કહી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે આ પુલ છે તે પુલ છે રિપેર કરવામાં આવે તો ખેડૂતોને કોઈ પરેશાનીનો સામનો ન કરવો પડે. મુનાફ બકાલી, ન્યૂઝ ગુજરાતી, મોટી માર.
દ્વારકાથી સમાચાર છે. વરસાદે વિરામ લીધો પરંતુ હજી સુધી ઘણા વિસ્તારોમાં પાણી ઓસર્યા નથી. દ્વારકાના મીઠાપુરમાં હજી પણ પાણી ઓસર્યા નથી. રહેણાંક વિસ્તારો હજી પણ પાણીની અંદર ગરકાવ છે. વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવવી પડી રહી છે. દ્વારકાના કલ્યાણપુર પંથકમાં ફરી મેઘરાજાની પધરામણી થઈ. કલ્યાણપુર તાલુકાના જામગઢડા ગામે મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. જામગઢડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાની તોફાની બેટિંગથી ખેડૂતોમાં ચિંતા જોવા મળી. મેઘરાજા સતત વરસી રહ્યા હોવાથી મગફળી સહિતના પાકો માટે હવે વધુ વરસાદ આફત બની શકે છે.
દ્વારકામાં છેલ્લા બે દિવસમાં ભારે વરસાદ જે વરસ્યો છે, જેને લઈને હજી પણ અનેક જગ્યાઓ પર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે કલેક્ટર દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે. આજે પૂનમને લઈને દર્શનાર્થીઓનો ધસારો પણ છે. કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું છે કે સતત વરસાદ અને દરિયામાં ભરતીના કારણે પાણીના નિકાલમાં મુશ્કેલી આવી રહી છે. ત્યારે દ્વારકા આવતી બસોને હાથીગેટ પાસે ઊભી રાખવામાં આવી રહી છે. એટલું જ નહીં, ઝડપથી પાણીનો નિકાલ થઈ શકે તેના માટે મામલતદાર અને એનડીઆરએફ સહિતની ટીમો પણ કામે લાગી છે. પાણી પુરવઠા વિભાગે રાજકોટથી મોટી કેપેસિટીના પંપ મંગાવી પાણી નિકાલની કામગીરી હાથ ધરી છે. ત્યારે દ્વારકા આવતા તમામ યાત્રાળુઓને શાંતિ જાળવવા અને સહકાર આપવાની અપીલ કરવામાં આવી છે.
દ્વારકામાં જે હાથી ગેટ છે, ઇસ્કોન ગેટ છે, એની આસપાસના વિસ્તારમાં જે પાણી ભરાયેલું હતું, આ ઉપરાંત દરિયામાં ભરતી હોવાને કારણે અને વસત વરસાદ સતત ચાલુ હોવાને કારણે પાણી નિકાલમાં થોડી મુશ્કેલી આવી રહી છે. આપણે જે એસટી બસો આવી રહી છે તે હાથી ગેટ પાસે ઊભી રાખીએ છીએ. આપણો એવો પ્રયત્ન છે કે પાણી જે રોડ પર કે નીચાણવાળા વિસ્તારમાં ભરાયેલું છે ત્યાંથી તાત્કાલિક ધોરણે તેનો નિકાલ થાય.
દ્વારકા શહેરમાં વરસાદ આફત બનીને વરસી રહ્યો હોય તેવા દ્રશ્યો છે. ભદ્રકાળી ચોક વિસ્તારમાં હજી પણ વરસાદી પાણી ભરાયેલા રહેતા લોકોને હાલાકી ભોગવવી પડી છે. દ્વારકા પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર હોય તેવો ઘાટ ઘડાયો છે. ત્રણબત્તી ચોકથી રબારી ગેટ સુધી પાણી ભરાયેલા છે. અનેક restaurant, hotel, A T M, bank, travel ઓફિસો સહિત અનેક દુકાનો પણ પાણીમાં ગરકાવ છે. ગીર સોમનાથથી વધુ સમાચાર આવી રહ્યા છે. ભાલકા તીર્થમાં હજી પણ પાણી જોવા મળી રહ્યું છે. ધોધમાર વરસાદથી અહીંયા વિસ્તારમાં પાણી ભરાયા છે. ભાલકા તીર્થ મંદિરની ચાર તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. વેરાવળના અન્ય વિસ્તારોમાં પણ હજી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. સોમનાથ મહાદેવ પર શ્રાવણ પૂર્વે મેઘરાજાનો મહાઅભિષેક સામે આવ્યો. છેલ્લા ત્રણ દિવસથી મેઘરાજા વિસ્તારમાં અવિરત વરસી રહ્યા છે. સોમનાથ મહાદેવનો જળાભિષેકના દ્રશ્યો સોમનાથમાં શિકાર વર્ષા અને સમુદ્રનો ઘૂઘવાટ જોવા મળી રહ્યો છે. યાત્રીઓને યાત્રીઓ પણ અભિભૂત આ નજારો જોઈને થઈ રહ્યા છે. ગીર સોમનાથના વેરાવળના ગ્રામ્યમાં ફરી એકવાર મેઘરાજા મહેરબાન થયા છે. ચોથા દિવસે મેઘરાજા અહીંયા વરસી રહ્યા છે. ગઈકાલે બપોર બાદ વરસાદે વિરામ લીધો હતો, પરંતુ આજે ફરી એકવાર ધમાકેદાર વરસાદની આ વિસ્તારમાં શરૂઆત થઈ છે. વેરાવળના નાવદરા, ઇન્દ્રોય, સુનારિયા સહિતના ગામોમાં છેલ્લા અડધો કલાકથી ધોધમાર વરસાદ ચાલુ છે. સતત